સુરતના ડીંડોલી વિસ્તારમાં આવેલી એક મોબાઈલની દુકાનને તસ્કરોએ નિશાન બનાવી દુકાનમાંથી મોબાઈલ તથા રીચાર્જ કૂપનોની ચોરી કરી ફરાર થઈ ગયા હતા.
શહેરમાં તસ્કરોને જાણે મોકળું મેદાન મળી ગયું હોય તેમ એક પછી એક ચોરીની ઘટનાને અંજામ આપી બેફામ થઈને ફરી રહ્યા છે. તે દર્શાવતો એક કિસ્સો ડિંડોલી પોલીસ મથકના ચોપડે નોંધાયો છે. સુરતના ડીંડોલી વિસ્તારમાં સિદ્ધિવિનાયક સોસાયટી ખાતે રહેતા આલોક હરિકેશ મોરિયા, જે ડિંડોલી કૈલાશનગર ખાતે એક મોબાઈલની દુકાન ધરાવે છે અને મોબાઈલનો ધંધો કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. ગત રાત્રે કોઈ અજાણ્યા તસ્કરોએ તેમની દુકાનને નિશાન બનાવી હતી અને દુકાનના શટરનું તાળું તોડી દુકાનમાં પ્રવેશી દુકાનમાંથી 18 જેટલા મોબાઈલ તથા રિચાર્જ કૂપનો તથા રોકડા રૂપિયા મળીને કુલ રૂપિયા 36,600ની મતાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. બનાવ અંગે દુકાનના માલિકે ડિંડોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપી વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
कहाँ पे आपका दुकान आया ने कहाँ?
कैलाश नगर तालाब के सामने।
कब चोरी हुआ है आपको?
ये अभी तारीख तो इतना कोई अभी ध्यान नहीं है, लेकिन सुबह 4-5 बजे के दरमियान में हो गया चोरी।
कितने का मुद्दा माल था?
मुद्दा 1000-1200 रुपया परचून जैसा गया।
पुलिस फरियाद की है आपने?
हाँ, उसी दिन की हमने।
કેમેરામેન મોશિંગ શેખ સાથે પરિત પઠાણ, News4India, Surat.